ચરાડવાથી દેવળિયા રોડમાં અકસ્માતને આવકારતો વીજપોલનો તાણિયો. ચરાડવાથી સુરવદરનો રોડનું કામ છેલ્લા 7 વર્ષથી ચાલી રહ્યું છે, ત્યારે હમણાં થોડા સમય પહેલાં જ ચરાડવાથી દેવળિયા સુધીનો રોડ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે રોડની બાજુમાં ખેતીવાડીને જોડતા વીજ પોલ આવેલા છે, જે વીજપોલના તાળિયા જે હમણાં બનાવેલા નવા રોડની સાઈડ બરોબર છે. ત્યારે વાહન ચાલકો જ્યારે ઓવરટેક કરવા જાય ત્યારે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે એ પણ જોવાનું રહ્યું કે આ રોડનું કામ ચાલુ હતું ત્યારે આરએનબીના અધિકારીઓ સ્થળ પર હાજર જ હોય તો તેમને શું આ અકસ્માતને નોતરતા તાણિયા નહીં દેખાય હોય? શું આ લોકોએ પીજીવીસીએલને જાણ કરી હશે કે નહીં, તે પણ એક ચર્ચાનો વિષય છે. તો અકસ્માત થયા પહેલાં વીજપોલના તાણિયા દૂર કરવામાં આવે તેવી રાહદારીઓની માંગ છે. હવે જોવાનું એ રહ્યું કે આ વીજપોલના તાણિયા ક્યારે હટશે. Bechar Rajput, TV 18 news, Halvad.